સાવરકુંડલા સ્વામિનારાયણ મંદિર ખાતે જળજીવડી અગિયારસના પાવન પ્રસંગે ભગવાને જલ ઝીલ્યું તેમજ સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભક્તો દ્વારા ઠાકોરજીને વિવિધ શણગાર તેમજ આરતી કરી ધન્યતા અનુભવી હતી. જેમાં મોટી સંખ્યામાં અગિયારસને પગલે મંદિરમાં ભક્તોની ભીડ જોવા મળી હતી. આ અંગે મંદિર વિશે કોઠારી સ્વામીએ વધુ વિગતો આપી હતી. અહેવાલ જિગ્નેશ ગડથિયા, સાવરકુંડલા.
બાલસુ સ્વામી કે જેમનો ઋણમાંથી આપણે કોઈ પણ છૂટી નહીં એવું એનું કાર્ય છે. આજે ભગવાનની કૃપાથી નીલમ સ્વામી અને બાલસુ સ્વામી તેમાં મારા શાસ્ત્રી અને વાલા બધા ભક્તજનો. હવે આમાં કોનો આપણે આભાર માનવાનો? કારણ કે અત્યારે ગરદણી એમ છે, શ્રીજી મહારાજે અગત્ર અગતરાઈ ગયા ને ત્યાં પર્વતભાઈ ઘેરે મહારાજ બેસી ગયા અને સાથે સાથે પર્વતભાઈ બહાર બેસી ગયા. કોઈનો આવો બેહો કાંઈ ન કે. બીજા જે હરિભક્તો હતા કે મારે કે પર્વતભાઈ એટલે પર્વતભાઈ બહુ વખાણ કરે, પણ તમને પાણું પૂછતો નથી, ખાવાની કઈ પૂછતા નથી, પૂછતા જ નથી. એમનો આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ શાસ્ત્રીજીનો. અને એના ઘણા કેટલું મોટું કામ.